ચતુર્વેદનો બ્રહ્મા દ્રુહિબા પરો હરિ અભંગલોચન શંભો ભગવાન બદરે નારાયણ. એક વખત પોતાના આશ્રમની અંદર વેદવ્યાસ ખિન્ન મનને બેઠા હતા અને કેના દીકરા છે? પરાશરના દીકરા છે. પરાશર્ય મહાભાગ ભવતઃ કિંચિદાત્મના પરિતુષ્યંત શરીર મા માનસ એવ ચ. પરાશરજી પોતાના દીકરા વેદવ્યાસજી પોતાના આશ્રમની અંદર ચિંતિત મનથી બેઠા હતા, મનની ચિંતા હતી. અને એ સમયે નારાયણ નારાયણ કરતા નારદજી ત્યાં આવી ગયા છે. કે શ્રીમન નારાયણ નારાયણ બોલતા બોલતા નારદજી ત્યાં આવ્યા છે. નારદજી આવીને પૂછ્યું કે હે વેદવ્યાસજી, તમે ચિંતામાં કેમ છો? તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય ને એવું મને લાગી રહ્યું છે. કે ત્યારે વેદવ્યાસ કહે છે કે મેં હતર હતર પુરાણની રચના કરી, વેદોનો વિસ્તાર કર્યો, શાસ્ત્રોની રચના કરી, પુરાણની રચના કરી, પણ છતાં મને મનની શાંતિ થતી નથી, મને મનની શાંતિ થતી નથી. હે નારદજી, નારદજી કહે તમે હતર હતર પુરાણ રચ્યા પણ એમાં કઈ ભગવાનની ભક્તિ નથી. આગળનો સમય બહુ કલયુગ હળાહળ આવી રહ્યો છે. આ તમારા પુરાણો, તમારા શાસ્ત્રો, તમારા વેદ એ કોઈ સમજી નહીં શકે. તમે એક શાસ્ત્રની રચના કરો જેમાં બસ ભગવાનની ભક્તિ જ હોય, ભગવાન પ્રત્યેનો પ્રેમ, ભગવાન પ્રત્યેનો સ્નેહ હોય, એવા એક શાસ્ત્રની રચના કરો. ભાગવત ભાખો, ભાગવતની રચના કરો. એ કહે કથા વિસ્તારથી છે, સમય થઈ ગયો હતો, વચ્ચે ભગવાનના નામમાં થોડુંક વિઘ્ન પણ આવ્યું હતું, જનરેટર રૂપી. ભગવાનનું નામ લેવાતું હોય ત્યાં આવે જ. નારદજીએ પોતાના પૂર્વ જન્મની કથા કીધી કે હે વેદવ્યાસજી, હું આ નારાયણ નારાયણ કરું છું, જ્યાં જાઉં ત્યાં ફરી શકું છું. આ મને એમને એમ નથી મળ્યું. ગયા જન્મની અંદર હું એક દાસીનો દીકરો હતો. કેનો દીકરો હતો? દાસીનો દીકરો હતો. મારી માં એક બ્રાહ્મણના ઘરે, વેદવાદી બ્રાહ્મણના ઘરે કામ કરતી હતી.
અને હું ત્યાં સેવા કરતો હતો. કથા વિસ્તારથી છે, સમય થઈ ગયો એટલે તમને શોર્ટમાં કહી રહ્યો છું, કારણ કે જ્યાં સુધી પહોંચું ત્યાં તો પહોંચવું ને. હે, વચ્ચે આપણે અડધો કલાક જેવો બગડી ગયો. એટલે નારદજી પોતાના પૂર્વજન્મની કથા વેદવ્યાસને કહે છે. હું દાસીનો દીકરો હતો. બન્યું એવું કે એક વખત ચતુર્માસ 4 મહિના ગાળવા માટે સંતો આયા, હું એની સેવામાં લાગ્યો. સંતો ભોજન કરીને સત્સંગ કરે, હું પણ સત્સંગમાં બેસું, મને સત્સંગમાં રુચિ લાગી. અને એક વખત સંતે મને કીધું, હરિદાસ તું જમ્યો? એમના હાથમાં જે પ્રસાદ હતો એ મને પ્રસાદ આપ્યો, એ પ્રસાદ ખાધો અને મારા શરીરમાં Krishna Krishna રૂવાટે રૂવાટે બોલવા લાગ્યો. એ કે ભગવાન પ્રત્યેની મને ભાવના હતી. 4 માસ પૂર્ણ થયા, સંતો નીકળવા જતા હતા. મેં પણ કીધું કે સંતો ગુરુજી મને પણ સાથે લઈ જાઓ. ગુરુજી કહે નહીં નહીં બેટા, તું ઋણાનુબંધી દીકરો છો, તારે તારી માની સેવા કરવી જોઈએ. ગુરુજી તમે કહેતા ના હતા કે ભગવાનના નામમાં કોઈ અડચણ આવે, કોઈ નડે તો એનો ત્યાગ કરી દેવો જોઈએ. તો હું શું મારી માનો ત્યાગ ના કરી શકું? તો કે નહીં બેટા, તારી માને તારા પિતા પણ નથી, તું એક સહારો છો, ઋણાનુબંધી છો, તારું ઋણ છે એ તારી માની સેવા કર. ગુરુનું માની માની સેવા કરી. બન્યું એવું કે ગૌશાળામાં એક વખત સેવા કરતા એક સર્પ ઉપર મારી માનો પગ આવ્યો, મારી માને દંશ દીધો, મારી માનું મૃત્યુ થયું. મારી માની જે કંઈ ક્રિયા હતી ક્રિયા પુરાવીને હું નીકળી ગયો જંગલમાં અને બસ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો હું જપ કરવા લાગ્યો. એ કે ઓમ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ અને પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકરણાય ચ. કયો મંત્ર? બીજો કોઈ નહીં, તો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદક્ષરી મંત્ર. આ મંત્રનો હું જપ કરવા લાગ્યો. જપ કરતા કરતા મારું ધ્યાન ભગવાનમાં ગયું. ભગવાન આયા મારા અંદર, રૂવાટામાં રૂવાટામાં મને ભગવાન દેખાવા લાગ્યા. આંખ ખોલીને જોઉં તો ભગવાન મને દેખાણા નહીં, રોવા લાગ્યો. આકાશવાણી થઈ કે હે નારદ, હે હરિદાસ, આવતા જન્મ તું મારો દાસ બનીશ અને તું જ્યાં ત્યાં ફરી શકીશ. મારું મૃત્યુ થયું, બીજા જન્મની અંદર હું હરિનો દાસ બન્યો. એ કે ભગવાને મને આ સાત સુરોની વીણા આપી અને નારાયણ નારાયણ કરતો કરતો, હે વેદવ્યાસજી, હું ગમે ત્યાં જઈ શકું છું, ફરી શકું છું. એ કહે.